શકો. નમસ્કાર મિત્રો, તો આપનું હાર્દિક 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 સ્વાગત છે એક નવા વિડીયોમાં. તો મિત્રો, હાલ અત્યારે ગરમીની સિઝન શરૂ થઈ ચૂકી છે. ગરમીની સિઝનમાં આપણા શરીરની અંદર ઠંડુ ખાવાની તડપ હાલતી હોય છે. આજે આપણે જોઈશું કે આપણા ઘર આંગણે તે સરળતાથી કુલ્ફી કેવી રીતે બનાવી શકાય. તો આજે હું તમને લાઈવ કુલ્ફી બનાવી અને બતાવવાનો છું કે કુલ્ફી કેવી રીતે બનાવી શકાય. અને હાલ હું અત્યારે 8થી 10 કુલ્ફી બનાવી રહ્યો છે, તેને હું તમને એસ્ટિમેટ બતાવી દઉં અને કુલ્ફીની અંદર શું વપરાય છે. તો સૌપ્રથમ આપણે જે દૂધ લીધું છે, તો 1.5થી 2 કપ દૂધ લીધું છે. ત્યારબાદ આપણે જોતા પૂરતી જે કાજુ બદામ છે, આની અંદર તમે અંજીર, પિસ્તા, ઘણો બધો મસાલો નાખી શકો અને અમુક લોકો જે ક્વોલિટીનો પાવડર મળતો હોય છે બજારમાં તે પણ વાપરી શકે છે. આપણે નેચરલ કુલ્ફી બનાવવાની છે, તેના માટે કોઈ પણ બજારની વસ્તુ વાપરવાની નથી. અને ત્યારબાદ આપણે જે ખજૂર છે, તો ખજૂર પણ 50થી 100 ગ્રામ ખજૂર લેવાનો છે. તો જોડાઈ રહેજો વિડીયોમાં અને વિડીયોને પૂરેપૂરો જોજો, જેથી તમને જે ઘણા આંગણે કુલ્ફી કેવી રીતે બનાવી શકાય તેની જાણકારી. સૌપ્રથમ જોઈએ તો પેલા જે ખજૂર છે ને તેના ઠળિયા આપણે કાઢી લઈશું. ખજૂરની અંદર જે ઠળિયા હોય છે એની અંદરથી કાઢી લઈશું અને ઓછામાં ઓછી આપણે 10થી 15 પેશી લેવાની છે, જેની અંદરથી આપણે ઠળિયા કાઢી લઈશું. તો મિત્રો, હવે આપણે જે ખજૂરના ઠળિયા છે તે કાઢી લીધા છે અને ત્યારબાદ હવે આપણે જે દૂધ છે તેને ગરમ કરીશું થોડુંક. એ ગરમ કરવાથી દૂધ ઘટ્ટ બને છે, તે માટે થોડુંક ગરમ કરી લઈએ આપણે. અને તમે ગરમ ના કરો તો પણ ચાલે. જે કુલ્ફી છે તે એકદમ નરમ બને છે. અને દૂધ ગરમ થયા બાદ તેની અંદર આપણે ખાંડ એડ કરીશું અને ખાંડ તમારે જેટલી ગળપણ રાખવું હોય તે પ્રમાણે એડ કરવી.
મિત્રો, હવે તમે જોઈ શકો છો કે દૂધ છે તે થોડું ઘટ્ટ બની ગયું છે, તમે જોઈ શકો છો. તો ત્યારબાદ હવે આપણે દૂધને ઉતારી લઈશું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણું જે દૂધ છે તે તૈયાર થઈ ચૂક્યું છે, ત્યારે ઘટ્ટ બની ગયું છે. તો હવે આપણે તેને નીચે ઉતારી અને થોડુંક પાણીની અંદર. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણું દૂધ છે તે તૈયાર થઈ ચૂક્યું છે અને ઘટ્ટ બની ગયું છે. તો આપણે તેને નીચે ઉતારી લઈએ અને થોડું ઠરવા દઈએ. મિત્રો, તમે જોઈ શકો છો કે અત્યારે જે આપણું દૂધ હતું તે ઠરી ગયું છે અને હવે દૂધને આપણે મિક્સરના જારની અંદર નાખી દઈએ. ત્યારબાદ આપણે જે ખજૂર અને કાજુ બદામને જે કોઈ પણ મસાલો તમે નાખવો હોય, જે કાંઈ આપણે મસાલો એડ કરવો હોય તે બધો મિક્સરની અંદર તમે જોઈ શકો છો કે મિક્સરની અંદર. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આ રીતે જો જારની અંદર આપણે નાખી દીધું છે. હવે આપણે એને મિક્સરથી પીસી લઈએ છીએ. મિત્રો, તમે જોઈ શકો છો કે હવે અત્યારે જે મિક્સરમાં આપણે પીસાઈ રહ્યો છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે તમે જે આપણે કુલ્ફી માટે જે મિશ્રણ તૈયાર કર્યું હતું તે તૈયાર એકદમ પીસાઈ અને તૈયાર થઈ ચૂક્યું છે. હવે આપણે સરસ મજાની આપણે આની કુલ્ફી બનાવી લઈએ. તો મિત્રો, હવે આપણે જે ફરમો છે, જે કુલ્ફી બનાવવા માટેનો ફરમો છે તેની અંદર ભરી લઈએ. અને આવો ફરમો તમારે આગળ ન હોય તો તમે જે બરફની ટ્રે હોય છે તેની અંદર પણ બનાવી શકો. તેમજ આપણા ઘર આંગણે જે વાટકી હોય છે નાની, તો વાટકીની અંદર પણ તમે કુલ્ફી બનાવી શકો. તો ઓલરેડી આપણે જે ફરમો છે તે તૈયાર કરી લીધો છે અને હવે આપણે એને ફ્રીઝરની અંદર મૂકી દઈએ. એટલે 3થી 4 કલાકમાં આપણે જે કુલ્ફી છે તે જામી અને તૈયાર થઈ જશે. આપણે જે કુલ્ફી છે તે ફ્રીઝરની અંદર આપણે આ રીતે મૂકી દેવાની છે.